સુરતમાં ઈવેજ ફાઉન્ડેશનના સંસ્થાપક દ્વારા 15 જૂનથી 15 ઓગસ્ટ સુધીના 2 મહિનામાં 11,111થી વધારે વૃક્ષોનું વાવેતર કરી પર્યાવરણ બચાવવાનો સંદેશ આપ્યો હતો. 2 મહિનામાં આટલા બધા વૃક્ષોનું વાવેતર કરવામાં આવતા Golden Book World Record, India Book World Record, Asia Book of World Record, Universal Amazing World Record અને એ રેકોર્ડ બુકમાં ઈવેજ ફાઉન્ડેશનના સંસ્થાપકનું નામ નોંધાયું છે. આ અંગે માહિતી આપતા ઈવેજ ફાઉન્ડેશનના સંસ્થાપક સતીશભાઈ હિરપરાએ જણાવ્યું હતું કે ગત તારીખ 15 જૂનથી 15 ઓગસ્ટ સુધીના ટૂંક સમયગાળામાં, એટલે કે 2 મહિનામાં 11,111થી વધારે વૃક્ષો વાવીને ચાર સિદ્ધિઓ હાંસલ કરી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી દ્વારા વિશ્વભરમાં ગ્લોબલ વોર્મિંગ સામે લડવા માટે હંમેશા પોતાના વક્તવ્યમાં આ બાબતે સૂચનાઓ આપી છે. તેમજ કોરોના કાળ દરમિયાન ઓક્સિજન બાબતે વિશ્વભરમાં વૃક્ષોના વાવેતર અને જતન માટેની બાબત સૌથી આગળ ઉભરીને આવી છે અને પર્યાવરણ બચાવવું અને વૃક્ષોનું વાવેતર કરવું એ આપણી પહેલી ફરજ છે. આ વર્ષે ઈવેજ ફાઉન્ડેશન સાથે યુનિવર્સલ અમેઝિંગ વર્લ્ડ રેકોર્ડ્સના ડિરેક્ટર અશ્વિનભાઈ સુદાણીના માર્ગદર્શન હેઠળ Surat શહેરના અલગ અલગ વિસ્તારમાં 1111 વૃક્ષોના, 11,111, આઈ રિપીટ, 11,111 વૃક્ષોના વાવેતર અને જતન માટે સંકલ્પબદ્ધ થયા હતા. અમે 2 મહિનામાં જ 11,111થી વધારે વૃક્ષોનું વાવેતર કર્યું હતું. આ વૃક્ષારોપણને લઈ અમને ચાર વર્લ્ડ રેકોર્ડ એનાયત થયા છે: Golden Book World Record, India Book World Record, Asia Book of World Record, Universal Amazing World રેકોર્ડમાં નામ નોંધાવ્યું છે. ઇવેજ ફાઉન્ડેશનના અન્ય કાર્યો અને પ્રોજેક્ટની વાત કરતા સતીશભાઈ હિરપરાએ જણાવ્યું હતું કે અમારી દ્વારા ગરીબ પરિવારને આર્થિક તેમજ રાશન સુવિધા પૂરી પાડવામાં આવી રહી છે. ગરીબ અને મધ્યમ વર્ગીય વિદ્યાર્થીઓને વિદ્યા સહાય પૂરી પાડવાની કામગીરી પણ કરવામાં આવી રહી છે.
હું અશ્વિન સુદાણી, યુનિવર્સલ અમેઝિંગ વર્લ્ડ રેકોર્ડના ડિરેક્ટર તરીકે અહીંયા હાજર છું. સાથે સાથે અન્ય ત્રણ વર્લ્ડ રેકોર્ડ સંસ્થાના રિપ્રેઝેન્ટેટિવ તરીકે મારી અહીંયા હાજરી છે. ખાસ કરીને ઇવેજ કંપની, જેમના ડિરેક્ટર છે સતીશભાઈ હિરપરા, એમને સમાજ માટે, રાષ્ટ્ર માટે કંઈ કરવું હતું. મારી સાથે મિટિંગ થઈ, મારા મિત્ર પણ છે. મેં એમને ગાઈડ કર્યું કે ગ્લોબલ વોર્મિંગનો પ્રશ્ન અત્યારે સૌથી મોટો છે અને આપણા વડાપ્રધાનશ્રી વિશ્વના જે પણ દેશમાં જાય છે ત્યાં આગળ ગ્લોબલ વોર્મિંગને લઈને સૌથી વધારે ચિંતા વધારે તેઓ કરતા હોય છે. આ સિવાય કોરોના કાળમાં આપણને ખ્યાલ આવ્યો કે ઓક્સિજન આપણા માટે ખૂબ મહત્ત્વનો છે અને ઓક્સિજન આપણે જાણીએ છીએ કે વૃક્ષોમાંથી મળે છે. એટલે જે પ્રકારના વૃક્ષોમાંથી ઓક્સિજન મળે એ પ્રકારના વૃક્ષોને Surat શહેરની અંદર વધુમાં વધુ વાવેતર કરવું જોઈએ એવું અમે આયોજન કર્યું અને 11,111 વૃક્ષોનું વાવેતર કરવું અને એને ઉગાડવા, માત્ર વાવવું એવું નહીં, આવું નક્કી કરી અને સતીશભાઈ હિરપરાને અમે ગાઈડન્સ આપ્યું. સાથે સાથે ગોલ્ડન બુક, એશિયા બુક અને ઇન્ડિયા બુક વર્લ્ડ રેકોર્ડ સાથે મિટિંગ કરી અને એમની સાથે ચર્ચા કર્યા પછી એવો અપ્રુવલ આપ્યું. અપ્રુવલ આપ્યા પછી એ જે સિસ્ટમથી વાવવાના હતા વૃક્ષો, એને ઉછેરવાના હતા, એ બધી પ્રક્રિયા નક્કી કરી અને Surat શહેરમાં આઉટર રિંગ રોડ ઉપર, મોટા વરાછામાં, નવા વિકસતા વિસ્તારની અંદર જ્યાં વૃક્ષો ઓછા છે ત્યાં અમે વૃક્ષોનું વાવેતર કરાવડાવ્યું, જેમાં કોર્પોરેશન, બિલ્ડર લોબી અને અન્ય સહયોગી સંસ્થાઓનો સારો સહકાર મળ્યો. એક નવી પ્રકારની જાગૃતિ, અવેરનેસ લાવવા માટેની અમારી જે કોશિશ હતી એમાં Surat શહેરની જનતાનો અમને ખૂબ વધારે સપોર્ટ મળ્યો. ચારે ચાર વર્લ્ડ રેકોર્ડ સંસ્થાએ આનું ચેક કર્યું, અપ્રુવલ આપ્યું અને ત્યાર પછી આજે એ ચાર વર્લ્ડ રેકોર્ડ સતીશભાઈ હિરપરા અને એમની કંપનીની ટીમને Surat શહેરને, GUJARAT ને ગૌરવ થાય એવા ચાર વર્લ્ડ રેકોર્ડ આજે Surat શહેરને નવા મળ્યા છે, જે આપણા માટે ગૌરવની.
Arvind Rathod, GTV news, Surat.